જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે, તેમના જીવનમાં તમારી કૃપા રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, ચાલો વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, કોઈને તકલીફ આપીને મારી પાસે તમારી ખુશીની દુઆ માંગશો નહીં, પરંતુ જો તમે કોઈને એક પળની ખુશી આપો તો તમારી તકલીફની ચિંતા ન કરો. માળી રોજ ઝાડને પાણી આપે છે, પરંતુ ફળ ફક્ત ઋતુમાં જ આવે છે. તેથી જીવનમાં ધીરજ રાખો, દરેક વસ્તુ પોતાના સમયે થશે. દરરોજ સારું કામ કરો, તમને તેનું ફળ સમયસર ચોક્કસ મળશે. જીવનની સચ્ચાઈને સમજવું બહુ મુશ્કેલ નથી. જે ત્રાજવે તમે બીજાને તોલો છો, તે ત્રાજવે ક્યારેક પોતાને બેસાડી જુઓ. તબિયત ખરાબ હોય તો માણસ થોડી વાર પરેશાન રહે છે, પરંતુ જો નિયત ખરાબ હોય તો આખું જીવન પરેશાન રહે છે. એવું ન વિચારો કે કામ મારું અને નામ બીજાનું થઈ રહ્યું છે, કારણ કે ઘી અને રૂ ઘણી સદીઓથી બળે છે, પરંતુ લોકો કહે છે કે દીવો બળે છે. ક્યારે પોતાને કોઈનો આદિ ન બનાવો, નહીં તો તમારી ખુશીઓ તેની ફુરસદ અને મૂડની મોહતાજ થઈ જશે. અહંકાર અને ઘમંડ એક માનસિક રોગ છે, જેનો ઈલાજ ફક્ત કુદરત અને સમય જ કરે છે. દુઆ ક્યારે સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારે પીછો નથી છોડતી. દેખાડાથી ફક્ત લોકોને ખુશ કરી શકાય છે, ભગવાન તો ફક્ત નિયત જોવે છે. ફક્ત પૈસાથી વ્યક્તિ ધનવાન નથી. અસલી ધનવાન તો એ છે જેની પાસે સારા વિચારો, સારી વિચારસરણી અને મધુર વ્યવહાર હોય. લોકોનું મોં બંધ કરાવવા કરતા પોતાના કાન બંધ કરી લો, જીવન વધુ સારું થઈ જશે. કોઈએ સાચું જ કહ્યું છે, વાણીમાં ઘણી તાકાત હોય છે. મીઠું બોલનારનું મરચું પણ વેચાઈ જાય છે અને તીખું બોલનારનું મધ પણ નથી વેચાતું. મકાન તો ચાર દિવાલોથી બની જશે, ઘર તો પ્રેમ, સમજણ અને સમજદારીથી બને છે.
બીજાને કષ્ટ આપીને મેળવેલા સુખની ઉંમર બહુ ટૂંકી હોય છે. જીવનમાં પોતાની ખામીઓ સાંભળવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે જો રોજ વખાણ જ સાંભળશો તો ક્યારે આગળ વધી શકશો નહીં. હિંમત ન હારો. જો તમને દુઃખ મળ્યું છે તો દવા પણ ચોક્કસ મળશે. જે આપશો તે જ પાછું આવશે. વિચારીને કરો, કારણ કે અપમાન એ ઉધાર છે જે તક મળતા વ્યાજ સાથે પાછું આવે છે. તમે પાછળ જઈને તમારો ભૂતકાળ તો સુધારી શકતા નથી, પરંતુ આજે કામ કરીને તમારું આવનારું ભવિષ્ય ચોક્કસ સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો તમારાથી ઈર્ષ્યા કરે છે તેમનાથી નફરત ન કરો, કારણ કે આ એ જ લોકો છે જેમણે સ્વીકારી લીધું છે કે તમે તેમનાથી શ્રેષ્ઠ છો. આ પાંચ વસ્તુઓ હમણાંથી છોડી દો, જીવનમાં ખૂબ ખુશ રહેશો. બધાને ખુશ કરવું, બીજાઓ પાસેથી વધુ અપેક્ષા રાખવી. જેમ હવા એક દિશામાં નથી વહેતી, સમય સમય બદલાતી રહે છે, તેમ જ માણસનું નસીબ પણ સમયે સમયે બદલાતું રહે છે. તેથી સમય ખરાબ હોય તો પરેશાન ન થાઓ, ફક્ત યોગ્ય સમયની રાહ જુઓ, કારણ કે સમય ચોક્કસ બદલાશે. યાદ રાખો, જો તમે તમારા જીવનથી ક્યારેય નારાજ ન થાઓ, કારણ કે એવા ઘણા લોકો છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જોવે છે. તમારામાં કંઈક એવું છે જે દરેક અડચણથી મોટું છે. ક્યારેક સમયના ફેરફારથી મિત્રો પણ દુશ્મન બની જાય છે અને દુશ્મનો પણ મિત્રો, કારણ કે સ્વાર્થ ખૂબ મોટો બળવાન છે. શ્રી કૃષ્ણ કહે છે કે જો તમારા જીવનમાંથી ખોટી વ્યક્તિ નહીં જાય તો સાચી વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરે છે, કેટલું કરે છે, કેવી રીતે કરે છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. સમય ચોક્કસ આવે છે, પરંતુ યોગ્ય સમયનો જ હશે. એવા લોકો સાથે દલીલ કરવાથી તમારું મૂલ્ય જ ઘટી જશે. તેથી જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુ પાસેથી ધ્યાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી સંસ્કાર. બાકી જે બચે છે તે દુનિયા શીખવી દેશે. જ્યાં જેનું દાણું હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈના હકનું નથી ખાતું. ફક્ત બે વસ્તુઓથી દુનિયા બધા સંબંધો ગુમાવે છે: એક ખોટી ગેરસમજ અને બીજું માણસનો અહંકાર. ભીડ હંમેશા તે રસ્તે ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તે ચાલે છે. તમારો રસ્તો જાતે પસંદ કરો, કારણ કે તમને તમારા કરતા વધુ સારું કોઈ નથી. મથી વધુ ઉપજાઉ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ વાવવામાં આવે તે ચોક્કસ વધે છે. પછી તે વિચારો હોય, નફરત હોય કે પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે કે જેની બરાબરી નથી તે ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મો હોય છે તેવું જ તેનું જીવન હોય છે. જે કર્યું છે તે ચોક્કસ સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી. જીવન ખૂબ સુંદર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે, પરંતુ જીતવાનો આનંદ જ કંઈક અલગ છે. સારું બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલું સારું બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. પાકેલા ફળની ત્રણ ઓળખ હોય છે. એક તો તે નરમ થઈ જાય છે, બીજું તે મીઠું થઈ જાય છે, ત્રીજું તેનો રંગ બદલાઈ જાય છે. જેમાં આ લક્ષણો ન હોય તે ક્યારે પાકેલું નથી હોતું. તેવી જ રીતે પરિપક્વ વ્યક્તિની પણ ત્રણ ઓળખ હોય છે. પહેલી તેમાં નરમાઈ હોય છે, બીજી તેની વાણીમાં મીઠાશ હોય છે અને ત્રીજી તેના ચહેરા પર આત્મવિશ્વાસનો રંગ હોય છે. તળાવ હંમેશા કૂવા કરતાં સેંકડો ગણું મોટું હોય છે, તેમ છતાં લોકો કૂવાનું જ પાણી પીવે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને શુદ્ધતા હોય છે. તેવી જ રીતે માણસનું મોટું હોવું સારી વાત છે, પરંતુ તેના વ્યક્તિત્વમાં ઊંડાઈ અને વિચારોમાં શુદ્ધતા પણ હોવી જોઈએ, ત્યારે જ તે મહાન બને છે. આખું જીવન ગમે તેટલું ધન કમાઈ લો, પરંતુ મરણ પછી શોક પત્રિકામાં નિધન જ લખાશે. કડવું છે પરંતુ સાચું છે. જો કોઈ ભૂલને કારણે ગઈકાલે દિવસ વ્યર્થ ગયો હોય તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. જ્યારે પરિસ્થિતિઓ વિપરીત હોય ત્યારે વ્યક્તિનો પ્રભાવ અને પૈસા નહીં, પરંતુ સ્વભાવ અને સંબંધો કામ આવે છે. જીવનમાં ક્યારે કોઈની સાથે તમારી સરખામણી ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો. ભગવાનની રચના પોતે જ શ્રેષ્ઠ છે. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. તે જેવું કર્મ કરે છે તેવું ફળ મેળવે છે. માણસ એટલું જ મોટું બની શકે છે જેટલું મોટું તે વિચારી શકે છે.
તે માણસની તાકાતનો કોઈ મુકાબલો નથી કરી શકતું જેની પાસે ધીરજની તાકાત છે. મુશ્કેલી આયનાની જેમ હોય છે, જે આપણી ક્ષમતાઓનો સાચો અહેસાસ કરાવે છે. આપણી ભૂલોની સજા ભલે તરત ન મળે, પરંતુ ક્યારેક ને ક્યારેક ચોક્કસ મળે છે. ભૂલો કરો તે તો બધાને થાય છે, પરંતુ ક્યારે કોઈની સાથે ખોટું ન કરો. આજની કડવી સચ્ચાઈ એ છે કે લોકો પૈસાવાળાઓને મહત્વ આપે છે, ભલે સામેવાળી વ્યક્તિનું ચરિત્ર, ઈરાદો અને આદત ગમે તેવી હોય. કહેવાય છે કે જૂઠી કસમ ખાવાથી કોઈ મરતું નથી. હા, કોઈ મરતું તો નથી, પરંતુ કોઈનો વિશ્વાસ ચોક્કસ મરી જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે સાચી વાત છે, ભૂલ કરીને માણસ કંઈક શીખે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે આખું જીવન ભૂલો કરતો રહે અને કહે કે અમે શીખી રહ્યા છીએ. પરેશાની એટલી જ લો જેટલામાં કામ થઈ જાય, એટલી નહીં કે જીવન સમાપ્ત થઈ જાય. ઘરની અંદર જી ભરીને રડી લો, પરંતુ દરવાજો હંમેશા હસીને જ ખોલો. કારણ કે જ્યારે લોકોને ખબર પડે છે કે સામેવાળો અંદરથી તૂટી ગયો છે, તો લોકો તેનો જી ભરીને લાભ લે છે. લોકો કહે છે કે જ્યારે કોઈ પોતાનું દૂર જાય છે તો ઘણું દુઃખ થાય છે, પરંતુ વધુ દુઃખ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું નજીક હોવા છતાં દૂરીઓ બનાવે. જીવનમાં ખુશ રહેવા માંગો છો તો સૌથી પહેલા તેમને ભૂલી જાઓ જેમણે તમને ભૂલી દીધા. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈ કોઈનું નથી. લાગણીઓ નિભાવો, સંબંધો કોઈ પોતાના નથી. ગેરસમજ થોડા દિવસ રહે છે, પછી આંખોમાં આંસુ સિવાય કંઈ નથી રહેતું. અહંકારમાં ડૂબેલા માણસને ન તો પોતાની ભૂલો દેખાય છે અને ન તો બીજાની સારી બાબતો. ઘણીવાર આપણે એ જ લોકોના હાથે મજાક બનાવીએ છીએ જેમને આપણે નબળા ક્ષણોમાં આપણી બધી સચ્ચાઈઓ સોંપી દઈએ છીએ. જ્યાં દર વખતે સફાઈ આપવી પડે તે સંબંધો ક્યારે ગાઢ નથી હોતા. સંબંધો એ હોય છે જેમાં શબ્દો ઓછા પણ સમજણ વધુ હોય, જેમાં ઝઘડા ઓછા અને પ્રેમ વધુ હોય, જેમાં આશા ઓછી અને ભરોસો વધુ હોય. સંબંધ દિલથી હોવો જોઈએ, શબ્દોથી નહીં. નારાજગી શબ્દોમાં હોવી જોઈએ, મનથી નહીં. સારા લોકોનું આપણા જીવનમાં આવવું એ નસીબની વાત છે, પરંતુ તેમને સંભાળી રાખવું એ આપણી કુશળતાની વાત છે.
શ્રી કૃષ્ણ કહે છે કે ખરાબ સમય આવવો પણ જરૂરી છે, કારણ કે પોતાનાઓમાં જે બીજાની જેમ છુપાયેલા હોય તેમનો પતો ત્યારે જ ચાલે છે. ખરાબ સમયમાં ખભે રાખેલો હાથ સફળતા પરની તાળીઓ કરતા વધુ કિંમતી હોય છે. સમય ગમે તેવો હોય, પસાર થાય જ છે. માણસ જો નક્કી કરે તો સમયને પણ જીતી લે છે. રસ્તો એક વાર ભૂલવાને બદલે બે વાર પૂછીને ચાલવું વધુ સારું છે. તમારી પાસે જે છે તેનો આભાર માનો, કોઈ કોઈની પાસે તો ખાવા માટે રોટલી પણ નથી. ક્યારે બીજા માટે માગી જુઓ, પોતા માટે માગવાની જરૂર ક્યારેય નહીં પડે. ખુશીઓનો સંબંધ દોલત સાથે નથી, દિલ સાથે છે. ગુસ્સામાં ક્યારે ખોટું ન બોલો, મૂડ તો સુધરી જાય છે, પરંતુ બોલેલી વાતો પાછી નથી આવતી. સચ્ચાઈની આ લડાઈમાં ક્યારેક જૂઠા પણ જીતી જાય છે. જ્યારે સમય સારો ન હોય તો ક્યારેક પોતાના પણ વેચાઈ જાય છે. સચ્ચાઈ ઘણીવાર ખામોશીમાં જ મળે છે, જૂઠને તો હંમેશા હોઠ પર રહેવાની આદત હોય છે. કડવી સચ્ચાઈ બોલનારા લોકો જૂઠો દિલાસો આપનારા લોકો કરતા લાખ ગણા સારા હોય છે. લોકો પર ભરોસો કરતી વખતે થોડું સાવધાન રહો, કારણ કે ફટકડી અને મિશ્રી બંને એકસરખા જ દેખાય છે. સચ્ચાઈ એ નથી કે માણસ બદલાઈ જાય છે, સચ્ચાઈ એ છે કે નકાબ ઉતરી જાય છે. ઘર નાનું કે મોટું હોય તેનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનું વાતાવરણ ચોક્કસ સારું હોવું જોઈએ. આંખમાં પડેલું તણખલું, પગમાં ખૂંચેલું કાંટો અને રૂમાં દબાયેલી આગ કરતાં પણ વધુ ખતરનાક છે દિલમાં હુપાયેલો કપટ. જે વસ્તુ આપણા હાથમાં નથી તેના વિશે ચિંતા કરવાથી કોઈ ફાયદો નથી. કોઈનું ખરાબ ફક્ત એટલું જ કરો કે જ્યારે તે તમારા પર આવે તો તમે સહન કરી શકો. જો જીવનમાં સફળ થવું હોય તો પોતા પર ભરોસો રાખો, લોકો પર નહીં. વિશ્વાસ જીતવો મોટી વાત નથી, વિશ્વાસ જાળવી રાખવો મોટી વાત છે. શરીર સાથે પ્રેમ હોય તો આસન કરો, શ્વાસ સાથે પ્રેમ હોય તો પ્રાણાયામ કરો, આત્મા સાથે પ્રેમ હોય તો ધ્યાન કરો અને પરમાત્મા સાથે પ્રેમ હોય તો સમર્પણ કરો.
તે દોરો જ હતો જેણે હુપાઈને આખું જીવન મોતીઓને આપી દીધું અને આ મોતીઓ પોતાના વખાણ પર ઇતરાતા રહ્યા. આખી ઉંમર વધુ બોલનારા કંઈ નથી કરી શકતા અને કંઈક કરી બતાવનારા વધુ બોલતા નથી. એવું ન કહો રબને કે મારી મુશ્કેલીઓ મોટી છે, મુશ્કેલીઓને કહો કે મારો રબ મોટો છે. મહત્વ એ નથી કે આપણે કેટલું જીવીએ, મહત્વની વાત તો એ છે કે આપણે કેવું જીવીએ. આદતો અને સંસ્કાર આપણને કહે છે કે આપણે બે કોડીના છીએ કે સો કોડીના. જ્યારે સમય બદલાય છે ત્યારે બધું બદલી નાખે છે. તેથી સારા દિવસોમાં અહંકાર ન કરો અને ખરાબ સમયમાં થોડી ધીરજ રાખો. પોતાના વખાણ કરવું વ્યર્થ છે, સુગંધ જાતે જ કહી દે છે કે કયો ફૂલ છે. જીવનનો આનંદ લેવાનું શીખો, સમય તો તમારો આનંદ લેતો જ રહેશે. જીવનના હાથ નથી હોતા, પરંતુ ક્યારેક તે એવો થપ્પડ મારે છે જે આખું જીવન યાદ રહે છે. સારો સમય અને ખરાબ સમય બંનેનું અલગ અલગ મહત્વ છે. સારો સમય લોકોને બતાવશે કે તમારી વાસ્તવિકતા શું છે અને ખરાબ સમય તમને બતાવશે કે લોકોની વાસ્તવિકતા શું છે. આ દોર પણ પસાર થઈ જશે, થોડી ધીરજ તો રાખો. જ્યારે ખુશીઓ જ નથી રોકાતી તો દુઃખની શું ઔકાત છે? જીવનમાં જો ખરાબ સમય ન આવે તો પોતાનાઓમાં છુપાયેલા બીજા અને બીજાઓમાં છુપાયેલા પોતાના ક્યારેય નજરે નથી ચડતા. આ રાહ જ તમને મંઝિલ સુધી લઈ જશે, હિંમત રાખો. શું ક્યારે સાંભળ્યું છે કે અંધારાએ સવાર થવા ન દીધી? મન ખુશ હોય તો એક ટીપું પણ વરસાદ છે, દુઃખી મનની સામે સમુદ્રની પણ શું ઔકાત છે? ક્યારેય ન કહો કે તમારા દિવસો ખરાબ છે. તેમના પર ધ્યાન ન આપો જે તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરે છે. તેનો સીધો અર્થ એ છે કે તમે તેમનાથી બે ડગલા આગળ છો. દિલ મોટું રાખો અને લોકોને માફ કરી દો, પરંતુ એટલી સમજણ રાખો કે ફરીથી તેમના પર ભરોસો ન કરો. આપણને ઘણીવાર લાગે છે કે બીજાનું જીવન સારું છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે તેમના માટે આપણે પણ બીજા છીએ. જો દરેક વ્યક્તિ તમારાથી ખુશ હોય તો એ નિશ્ચિત છે કે તમે જીવનમાં ઘણા સમજૂતીઓ કરી છે. અને જો તમે દરેકથી ખુશ છો તો એ નિશ્ચિત છે કે તમે લોકોની ઘણી ભૂલોને નજરઅંદાજ કરી છે.
હે પ્રભુ, મને પણ એક બુદ્ધિથી ભરેલું દિલ આપો. આ વિશ્વાસથી ભરેલું દિલ ફક્ત તકલીફ જ આપે છે. માણસે હંમેશા તક નથી શોધવી જોઈએ, કારણ કે જે આજે છે તે જ શ્રેષ્ઠ તક છે. પ્રેમ માણસ સાથે કરો, તેની આદત સાથે નહીં. તેમની વાતોથી રૂઠો, પરંતુ તેમનાથી નહીં. તેમની ભૂલો ભૂલો, પરંતુ તેમને નહીં, કારણ કે સંબંધો કરતા કંઈ મોટું નથી. કોઈને નબળું સમજવાની ભૂલ ન કરો, કારણ કે નસીબ બદલવામાં સમય નથી લાગતો. જો તમે સાચા છો તો કંઈ સાબિત કરવાની જરૂર નથી, ફક્ત સાચા રહો, સમય જાતે જ સાક્ષી આપશે. જીવનની કમાણી દોલતથી નથી નાપવામાં આવતી, અંતિમ યાત્રાની ભીડ બતાવે છે કે કમાણી કેવી હતી. જીવનમાં દરેક તકનો લાભ લો, પરંતુ કોઈના વિશ્વાસનો લાભ ન લો. જીવનમાં એ મહત્વનું નથી કે તમે જીવનને કેટલું જીવ્યા, પરંતુ એ મહત્વનું છે કે તમે જીવનમાં કેટલા ખુશ રહ્યા. હસવું એ જીવન છે, હસીને દુઃખ ભૂલાવવું એ જીવન છે. જીતીને હસો તો શું હસો, હારીને ખુશીઓ મનાવવી એ જ જીવન છે. જીવન રસ્તાની જેમ છે, તે ક્યારે સીધું નથી હોતું, થોડે દૂર જતા વળાંક આવે જ છે. તેથી ધીરજ સાથે ચાલતા રહો, સુખનો વળાંક તમારી રાહ જોઈ રહ્યો છે. તકલીફ ત્યારે થાય છે જ્યારે લોકો જીવતા રહે અને સંબંધો મરી જાય. સુંદરતા એમાં નથી કે આપણે કેવા દેખાઈએ, પરંતુ સુંદરતા એમાં છે કે આપણે બીજા પ્રત્યે કેવો વ્યવહાર કરીએ. જો તમે ઉડી શકતા નથી તો દોડો, જો દોડી શકતા નથી તો ચાલો, જો ચાલી પણ શકતા નથી તો ગુસરીને ચાલો, પરંતુ હંમેશા આગળ વધતા રહો. ચહેરાના રંગ જોઈને મિત્રો ન બનાવો. મિત્રો શરીરનો કાળો ચાલશે, પરંતુ મનનો કાળો નહીં. માટીનો દીવો જેવું છે આ જીવન, તેલ ખૂટે રમત ખૂટે. તકલીફ જાતે જ ઓછી થઈ ગઈ જ્યારે પોતાનાઓ પાસેથી અપેક્ષા ઓછી થઈ. કોઈ વ્યક્તિને વધુ સુધારવાનો પ્રયાસ કરશો તો તે તમારો જ દુશ્મન બની જશે. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપાના સન્માન જેવું હોય છે. તમે ગમે તેટલું પાણી રેડો, તે હંમેશા ઉપર તરે છે.
તેથી સચ્ચાઈ અને સાચા સંબંધો હંમેશા કાયમ રહે છે. કોઈનો ઉપકાર ગમે તેટલો નાનો હોય, તેને ક્યારેય ન ભૂલો અને તમારો ઉપકાર ગમે તેટલો મોટો હોય, તેને ક્યારેય ન જણાવો. જ્યારે દુઃખ સહન કરવાની આદત થઈ જાય છે, ત્યારે આંસુ આવવાનું જાતે જ બંધ થઈ જાય છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોથી ઘણું શીખવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલો. અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટી જરૂર દબાવો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. તમારું ધ્યાન રાખજો. જય શ્રી રાધે કૃષ્ણ.